નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય અંગ્રેજીની સ્વાધ્યાય પોથીનો ભાગ નંબર 4નો unit number 1 Am I Lostની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો, આ રીતનું સ્વાધ્યાય પોથીના ભાગ 4ના યુનિટ 1નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 7ના સ્વાધ્યાય પોથીના ભાગ નંબર 4ના દરેક પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, આ પ્રકરણની તમારે પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પ્રકરણની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 7 વિષય ઇંગ્લિશની સ્વાધ્યાય પોથીનો ભાગ નંબર 4નો unit 1 Am I Lost? Activity 1 આપી છે, Play the game with your friend and family. Write instruction as above with the help of text book. તેથી તમારે ટેક્સ્ટ બુકનો ઉપયોગ કરીને હેલ્પ લેવાની છે. તો આ રીતનું તમે લખી શકો: Touch your left ear, stamp your feet three times, raise your right hand, turn around once, blink your eye twice. ત્યાર પછી એક્ટિવિટી 2 છે, Where do you hear the following sentence? Write the place in the blank. તમે જે વાક્ય સાંભળેલા છે એ સ્થળનું નામ અહીંયા લખવાનું છે. તો અહીંયા ઇંગ્લિશમાં વાક્ય છે, તો કયું એ સ્થળ છે લખવાનું છે. પેલું, Print your passbook here. પાસબુકની પ્રિન્ટ માટે તમે ક્યાં જાવશો? તો કે બેંક. બીજું, This lift is for patient only. તો આવું ક્યાં લખ્યું હોય? આ લિફ્ટ છે દર્દી માટે છે, તો હોસ્પિટલ. ત્રીજું, Himmatnagar Gandhinagar local bus will arrive at platform number 3, તો બસ સ્ટેન્ડ. ચોથું, Student of standard 6 will perform on stage, તો આવું સ્કૂલમાં કહેવામાં આવે. Wait for your flight, ફ્લાઇટની વાટ માટે, પ્લેનની માટે વેઇટ કરો, તો આવું એરપોર્ટ. પછી છઠ્ઠું, Get your credit card from here. Credit card માટે તો કે બેંક. ત્યાર પછી સાતમું, Jenisha and Ayushi will perform Kathakali. તો પરફોર્મ કયા ક્યારે કરવાનું હોય? સ્કૂલમાં. Don't tease animal, પ્રાણીઓને ખીજવશો નહીં, એવું ઝૂમાં. નવમું, Take the patient to ICU ward, તો હોસ્પિટલ. દસમું, Aadhaar card is mandatory for new SB account. તો એકાઉન્ટ માટે આધાર કાર્ડ ફરજિયાત છે, એવું બેંક.
ત્યાર પછી 11મું, Please keep your identity card and ticket handy, તો આવું એરપોર્ટ ઉપર. 12મું, Manisha will announce the name of student of the year, તો સ્કૂલમાં. 13મું, Deposit your cash here, તો ડિપોઝિટ your cash here આવું બેંકમાં. 14મું, Sabarmati Express delayed by an hour, તો આવું રેલવે સ્ટેશને બોલવામાં આવે છે. ત્યાર પછી એક્ટિવિટી 3, સ્ટડી the map, નકશો વાંચવાનો છે. આ નકશો વાંચી અને તમારે પ્રશ્નના જવાબ દેવાના છે. તો એ temple, hospital, bank, library, school, post office, garden, bus stop, Netaji Road, Shivaji Road, Sardar Road, Bhagat Road, આ રીતનું લખ્યું છે. અહીંયા કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. The library is on the corner of Netaji and Shivaji Road. બીજું, The hospital is front of the temple. ત્રીજું, The post office is next to the school. ચોથું, The bus stop is opposite the garden. પાંચમું, The bank is behind the library. છઠ્ઠું, The parking is near the bus stop. સાતમું, The school is between the library and the post office. ત્યાર પછી Activity 4, Read the instruction and draw the symbol in the given circle. સૂચના વાંચી અને અહીંયા બાજુમાં તમારે સિમ્બોલ દોરવાનો છે. ટર્ન રાઈટ, તો રાઈટ માટેનો સિમ્બોલ આ રીતનો આપણે દોર્યો છે, એરો છે, આપણે જમણી બાજુ વાળવાનો છે. બીજો બાજુમાં છે ગો પાસ્ટ the bank, તો બેંક બાજુમાં છે એના માટે એરો આગળ અને બાજુમાં બેંકનું ચિહ્ન દોરવાનું છે, ઘર જેવું બેંક. ત્યાર પછી બીજું It on your left, તો લેફ્ટ બાજુ માટે એરો તમારે ડાબી બાજુ વાળવાનો છે. Take second turn on your left, તો બીજો ટર્ન લેવાનો છે એટલે એક ટર્ન અને નીચે બાજુમાં આ રીતનો એરો, ડબલ એરા દોરવાના છે. પછી Go straight ahead until you come, તો આ રીતનો સિમ્બોલ દોરવાનો છે. It straight ahead, સીધા જાઓ, તો એના માટેનો આ રીતનો એરો દોરવાનો છે. ત્યાર પછી Activity 5, Read the detail Blackbuck National Park. તો બ્લેકબક નેશનલ પાર્ક વેરાવદર, આના વિશે તમારે વાંચવાનું છે. પ્લેસ આપ્યું છે, એરિયા આપ્યું છે, બેસ્ટ ટાઈમ વિઝિટર, પછી નિયરેસ્ટ ટાઉન, બરાબર, આ રીતની લોકેશન, આ રીતની બધી માહિતી આપી છે. નિરાંતે વ્યવસ્થિત વાંચવાની છે.
Activity 5B, answer the following question. પ્રશ્નના જવાબ લખવાના છે. પહેલું, What is main attraction of Black Buck National Park? The main attraction is large herd of black bucks. બીજું, What is best time to visit this national park? The best time to visit from October to March. ત્રીજું, Where is Black Buck National Park located? It is located at Veravadar in Bhavnagar district. It is located at Veravadar in Bhavnagar district, Gujarat. ચોથું, What are the other species can we watch here? We can also watch nilgai, wolves, fox, hyena and many birds. પાંચમું, What is official website of the Black Buck National Park? The official website is www.girlion.gujarat.gov.in. છઠ્ઠું, Is Black Buck National Park close on Sunday? No, it is not close on Sunday. It is open. ત્યાર પછી Activity 5C, fill the in the blanks. ખાલી જગ્યા પૂરવાની છે. પેલું, Bhavnagar is nearest town the Black Buck National Park. બરાબર, તો પેલી ખાલી જગ્યામાં ભાવનગર, બીજી ખાલી જગ્યામાં 1976, ત્રીજી ખાલી જગ્યામાં વલ્લભી, વલ્લભી VALLBHI. ચોથી ખાલી જગ્યામાં લેસર ફોરક્યન અને પાંચમી ખાલી જગ્યામાં છે ગવર્નિંગ બોડી. આ રીતની ખાલી જગ્યા આવશે. ત્યાર પછી choose the correct option. બરાબર, કરેક્ટ ઓપ્શન સિલેક્ટ કરવાના છે. પેલું, What is Faizan? તો C, wildlife photographer. Faizan છે એ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર હતો. બીજું, ફેઝાન is from? તો તમિલનાડુ, ડી તમિલનાડુ.
ત્રીજું, Who help Faizan to find his way? તો એ લક્ષ્મી. ચોથું, વોકળો મીન્સ, આપણી ગુજરાતી ભાષામાં આપણે વોકળો કહીએ તો વોકળો છે એને આપણે એમાં નદીનો પ્રવાહ વહે છે, એટલે અહીંયા આવશે એ સ્ટ્રીમ. પાંચમું, Where did Faizan go with Lakshmi? Where did Faizan go with Lakshmi? C, to Gir. તો અહીંયા તમિલનાડુથી જે ફેઝાન છે ફરવા આવેલો છે ગીર જંગલમાં, એટલે અહીંયા ગીર જંગલના શબ્દ વાપરે છે. ચોથામાં વોકળો છે, આ રીતના. ત્યાર પછી છઠ્ઠું, What was the name of temple? તો અહીંયા માતાજીનું મંદિર પૂછ્યું છે. તો અહીંયા માતાજીનું નામ છે કાતલમાનું થાપણ, બરાબર? તો આ રીતનું થાપણ છે, આપણે ગુજરાતી શબ્દ છે. સાતમું, સનરાઈઝ ઇન the East. આઠમું, Who help Faizan to catch bus for Junagadh? જુનાગઢની બસ પકડવા માટે કોણે મદદ કરી? તો સી, લક્ષ્મી's ફાધર. ત્યાર પછી સાતમું છે, Read the instruction and tick. તો આમાં જે આપણે કરવા જેવી પ્રવૃત્તિ છે અને ન કરવા જેવી પ્રવૃત્તિ છે. તો પેલું, Take plastic bag with you in jungle. તો પ્લાસ્ટિક આપણે જંગલમાં સાથે લઈ જવું જોઈએ, તો ન કરવું જોઈએ, એટલે ડોન્ટમાં આવશે. Throw any rubbish here and there. કચરો ગમે ત્યાં ફેંકવો જોઈએ, તો એ ન કરવું જોઈએ, એટલે ડોન્ટમાં આવશે. પ્રોટેક્ટ જંગલ, જંગલનું રક્ષણ કરવું જોઈએ, તો આપણે રક્ષણ કરવું જોઈએ, એટલે ડુમાં આવશે. કટ the tree, ઝાડવા કાપવા ન જોઈએ, એટલે ડોન્ટમાં આવશે. છઠ્ઠું, Feed animal outside food. તો પ્રાણીઓને ખોરાક ખવડાવવો જોઈએ, તો એ ડોન્ટમાં આવે, કારણ કે આપણે જે પ્રાણી છે એને આપણે આપણો ખોરાક ખવડાવીએ છીએ, ન ખવડાવવો જોઈએ, તો એ ડોન્ટ્સમાં આવશે. ગ્રો મોર ટ્રી, તો એ આમાં આવશે ડુમાં. મિત્રો, તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. પછી Ayushi, Jehan, Jenita visit Sasan. These sentence show their behaviour in Sasan. Behaviour એટલે એનો વ્યવહાર. Write good and bad. તો પેલું છે, They played loud music during jungle safari. જોરથી મ્યુઝિક વગાડવું જોઈએ, તો એ ખરાબ છે, બેડ. બીજું, Jenisha ate packet food and gave it to monkey too. પ્રાણીઓને આપણે પેકેટ ખવડાવીએ તો એ ખરાબ આદત છે, બેડ.
Jehan tease animal, પ્રાણીઓને ખીજવવા જોઈએ, તો એ પણ ખરાબ આદત છે, bad. Ayushi stop Jenisha from going very closer to wild animal, તો એને પ્રાણી પાસે જતા અટકાવીશ, તો એ સારી આદત કહેવાય. પાંચમું, Jehan put use plastic bag in pocket, તો એ સારી આદત કહેવાય, ગુડ. ત્યાર પછી read the interesting fact about Asiatic lion and match the following. તો સિંહ વિશે આપણે વાંચી અને એના જોડકા જોડવાના છે. અહીંયા સિંહ વિશે આપ્યું છે, લાયન વિશે, અને જોડકા જોડીએ. આ રીતના જોડકા જોડવાના છે. મિત્રો, હજી સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરજો, જેથી આ પ્રકારના સોલ્યુશન મૂકીએ તો તમને ઝડપથી સોલ્યુશન મળી જાય. ખાસ એટલા માટે આપણે સબસ્ક્રાઈબ કરવાની ભલામણ કરીએ છીએ. તો અહીંયા પહેલું છે a lion roar can be heard from, તો પહેલાંની સામે આવશે ડી. બીજું અ લાયન મેની સ્લીપ, એની સામે આવશે ઈ, 20 અવર્સ ડે. ત્રીજાની સામે આવશે બી, ચોથાની સામે આવશે એ અને પાંચમાની સામે આવશે સી. આ રીતનું જોડકા જોડવાના થશે. નીચે આપણે લખ્યું છે પહેલાંની સામે ડી, બીજાની સામે ઈ, ત્રીજાની સામે બી, ચોથાની સામે એ અને પાંચમાની સામે સી. ત્યાર પછી મિત્રો, ડ્રો મેપ your school, તો તમારી સ્કૂલનો નકશો આ રીતનો તમારે દોરવાનો છે. આ રીતનો નકશો થશે. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. અને આ હતું આપણું ધોરણ 7 વિષય ઇંગ્લિશની સ્વાધ્યાય પોથીના ભાગ નંબર 4નું unit 1નું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાધ્યાય પોથીના ભાગ 4ના તમામ પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, પીડીએફ જોવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપી છે, ત્યાંથી તમે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પાઠની પીડીએફ જોઈ શકો છો.